નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ધ્યાનથી સાંભળજો, સમજજો, જીવનમાં જોડજો, કારણ કે આજનો વિડીયો તમારા જીવન માટે ખૂબ ખૂબ ઉપયોગી સાબિત થશે. મિત્રો, હું જ્યારે મારા કામ અંગે બેસું છું, લોકો મારી પાસે આવે છે, જન્માક્ષર લઈને આવે છે, પોતાની કુંડળી લઈને આવે છે, ને એમાંથી લગભગ સિત્તેર ટકા લોકોનો પ્રશ્ન હોય છે કે સાહેબ, મારી પાસે પૈસા બચતા નથી. તો પૈસા ક્યારે નથી બચતા એના અમુક કારણો છે, એને હું તમને જણાવું. એને બરાબર ધ્યાનથી સાંભળજો, વિચારજો કે તમારા જીવનમાં આ વસ્તુ છે કે નહીં. જો હોય તો એને દૂર કરજો, નહીં તો ક્યારે પણ પૈસા બચાવી નહીં શકશો. એને એટલા સરસ અને એવા મહત્ત્વના કારણ છે જેને આપણે સમજતા નથી, ઓળખતા નથી, ને પછી આપણે ફરિયાદ કરીએ છીએ કે ભાઈ, મારી પાસે પૈસા બચતા નથી. આજે મધ્યમ વર્ગ, મધ્યમ વર્ગ એક એવો વર્ગ છે જેને બધી જ બાજુઓને સાચવવાની હોય, પણ સમજદારીથી સાચવે ને તો એ ક્યારે તકલીફમાં નથી આવતો, ઉલટું સારું જીવન જીવી શકે. પણ મધ્યમ વર્ગ જ ખોટા કારણોને કારણે પૈસા બચાવી શકતો નથી. સૌથી પહેલું કારણ, તમે તમારી જરૂરિયાત માટે ઊંચા વ્યાજે પૈસા લાવો છો, અને જ્યારે ઊંચા વ્યાજે પૈસા લાવો ત્યારે તમને ખૂબ તકલીફ પડે. આજે બેન્કો આપે છે પર્સનલ લોન. પર્સનલ લોન તમે જો વ્યાજ ગણો ને તો અઢાર ટકાનું વ્યાજ પડે, અને અઢાર ટકાનું વ્યાજ ઉધઈ થઈ જાય, ઉધઈ તમને કોરી ખાય. તો જીવનમાં ગમે તેવી જરૂરિયાત હોય પણ એવા સમયે ઊંચા વ્યાજે પૈસા લાવવા નહીં. અને મિત્રો, આપણા જીવનમાં જે આર્થિક વ્યવહારો છે ને એમાં સૌથી ખતરનાક વસ્તુ હોય તો ઊંચા વ્યાજના પૈસા. તો સૌથી પહેલું કારણ, ઊંચા વ્યાજે પૈસા ક્યારે પણ લાવવા નહીં. બીજું કારણ, દેખાદેખી. શો અપ કરવો છે, બાજુવાલાએ ઘર રિપેર કરાવ્યું, મારું ઘર નથી થયું, પૈસા લાવો, લોન લો, ઘર રિપેર કરાવો. તમે જીવો છો શાંતિથી, સરસ રીતે ચાલે છે, તમે આ પૈસા લાવો, લોન લો છો, લોન ઈએમઆઈ ભરવાનો છે, બાજુવાલાએ ગાડી લીધી, મારી પાસે તો નાની ગાડી છે અથવા નથી, ગાડી લઈ આવ્યા. અરે પણ દર મહિને ઈએમઆઈ ભરવાનો છે, એનું જ્ઞાન છે તમને? આ બધી વસ્તુઓમાં છે ને આપણે ગમે ત્યારે ગમે ત્યાંથી લોન લઈએ છીએ. અરે ઘરનું સોનું ગીરવે મૂકી દઈએ છીએ અને એ પછી તમે પૈસા લાવીને તમે વાપરો છો, પૈસા વપરાઈ જાય છે પણ તમે ભરી નથી શકતા. અને ત્યારે જો ઇમરજન્સી આવી તો ફરી પાછા તમે મોટા વ્યાજે પૈસા લાવો છો અને વાપરો છો. પૈસા એક એવી વસ્તુ છે કે વપરાય તો જાય છે, પણ એને કમાઈને પાછા એને ભરવા માટે આપણે બહુ બધી તકલીફો પડતી હોય. તો બને ત્યાં સુધી આવો દેખાવ નહીં કરો, બીજાનું જોઈને પોતાનું જે સુખ છે એને ભાંગો નહીં. અને આજના જમાનાનું સૌથી મોટું દુઃખ આપનારું જે કારણ છે એ ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ. ક્રેડિટ કાર્ડ, મારા ગજવામાં પૈસા નથી પણ બેંકે મને ઇજ્જત આપી, ક્રેડિટ આપી. ક્રેડિટ કાર્ડનો ટુકડો ગજવામાં છે પ્લાસ્ટિકનો, બજારમાં લઈને નીકળ્યા, અરે આ બહુ સરસ છે, ઘરવાલી કે બહુ સરસ, છોકરા કે બહુ સરસ, તમને ગમી ગયું. આમ કાર્ડ કાઢ્યું, પેલા ભાઈને આપ્યું, પેલા ભાઈએ આમ સ્વીપ મશીનમાં ખેંચ્યું, દેવું થઈ ગયું. હવે આ પૈસા છે ને આપણે સમયસર ભરતા નથી ને સમયસર ભરતા નથી ત્યારે જે ડેબિટ કાર્ડના કે ક્રેડિટ કાર્ડના જે વ્યાજ છે ને, તમે ગણતરી મૂકશો તો તમે જિંદગીમાં ક્યારે વિચારશો નહીં કે આ પૈસા વપરાય. મિત્રો, આ જે આદત છે ને એને ચોક્કસ બદલી નાખો. પહેલાંના જમાનામાં આ ડેબિટ ક્રેડિટ કાર્ડ નહોતા. માણસ ગજવામાં એક હજાર રૂપિયા લઈને બજારમાં નીકળો તો બજારમાં નવસો વપરાય ને એટલે એને ખબર પડે કે મારા ગજવામાં હવે સો રૂપિયા રહ્યા છે, મારે સો રૂપિયામાં જ કામ કરવાનું, ત્યારે એ અટકી જતો. હવે હવે અટકતો નથી. ક્રેડિટ કાર્ડ છે ભાઈ, પચાસ હજારની એની લિમિટ છે, બે લાખની લિમિટ છે, ત્યાં સુધી પેલો માણસ એ કાર્ડને સ્વેપ કર્યા કરે છે અને પૈસાનું દેવું કરે છે. અહીંયા કેટલા પૈસા તમે ક્યારે વાપરાય એનો હિસાબ બેસતો નથી ને જ્યારે ભરવાના આવે છે ત્યારે તમને ખ્યાલ આવે કે ભાઈ આ પૈસા મારે કઈ રીતે ભરવા. હું તો એમ કહું છું કે ભાઈ તમે છ મહિના છ મહિના કેશનો વ્યવહાર કરી નાખો, તમને ખબર પડી જશે, તમે તમારી મર્યાદામાં આવી જ જશો. ડેબિટ કે ક્રેડિટ કાર્ડવાળું જે ચલન છે ને એ તમને નુકસાનીમાં લઈ જાય, અરે તમને જિંદગીમાં બરબાદ કરે છે.
પણ તમે એને માનતા જ નથી. અને આજે તો પાછી નવી સિસ્ટમ આવી, ગૂગલ પે આવ્યું. ગૂગલ પે ચાર આંકડા દબાવીને ટક કરો એટલે ગયા. અને બંધ કરો તો ચોક્કસ તમે ચોક્કસ એમાં એક સારી પરિસ્થિતિમાં આવી શકશો અને તમને તમારા પૈસાનો હિસાબ મળશે. કારણ કે પેલી બેંકમાંથી ગયા, બેંકના સ્ટેટમેન્ટ આવતા મહિનો લાગે ત્યારે ખબર પડે કે આટલા રૂપિયા એકાઉન્ટમાંથી ચાલ્યા ગયા છે. તારે ગજવામાંથી જશે ને તો એટ એ ટાઈમ બજારમાં ઊભા ઊભા તમને ખ્યાલ આવશે કે ભાઈ, હું બે હજાર લઈને આવેલો, અત્યારે મારા ગજવામાં પંદરસો છે, તો હવે પાંચસો રૂપિયા મારી લિમિટ છે. ચોથો ચોથું કારણ મુખ્ય કારણ છે ઈર્ષ્યા, દેખાવ, શો અપ. હું પૈસાદાર છું, મારી પાસે આ બધું છે. મેં એવા લોકો જોયા છે કે લોન લઈને જલસા કરે છે. લોન અનિવાર્ય સંજોગોમાં લેવાય, લોન ધંધાકીય બાબતોમાં લેવાય, જેનો ઉપયોગ છે, એક પ્રોપર્ટી લેવી છે, આપણે પૈસા ભરી શકશું તો લોન લેવાય. પ્રોપર્ટી લેવી છે પણ આપણી પાસે ભરવાનું સાધન નથી તો એ પણ ન લેવાય. પણ આપણે એને માનતા નથી અને આ કારણે આપણે ક્યારે પણ પૈસા ભેગા નથી કરી શકતા, કારણ કે ઈએમઆઈ દર મહિને પાંચ તારીખે, આઠ તારીખે, દસ તારીખે આવે છે, તે પહેલાં આપણે એની સગવડ કરવી પડે છે. તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખો. ઈર્ષ્યા, બાજુવાલાને ત્યાં આ કામ થયું, મારે ત્યાં નથી થયું, હું કરીશ, હું લાવીશ, હું એને વાપરીશ. મેં બહુ લોકો જોયા છે એવા કે તમને ક્રેડિટ તો કોઈ પણ આપે છે, બેંક આપે છે, તમારો મિત્ર આપી દે છે, કોઈ સગા સંબંધી આપી દે, પણ તમારે એને પાછા આપવાના તો છે ને, એ કેમ નથી સમજતા? હું એવા ઘણા ઘરોને જાણું છું કે જ્યાં આગળ એક મર્યાદા છે, પણ એ લોકો મર્યાદાની બહારના ખર્ચા કરે છે અને એના પરિણામે એ લોકો ક્યારેય જીવનમાં પૈસા ભેગા નથી કરી શકતા. કેટલાયની જમીન જાયદાદ વેચાઈ ગઈ, બાપદાદાની પ્રોપર્ટી વેચાઈ ગઈ, વાહનો વેચાઈ ગયા, ઘરનું સોનું વેચાઈ ગયું, કશું નથી. તો આ જે ઘટના છે દેખાવની, અમે મોટા છીએ બતાવવાની ઘેલછા, એ તમને તકલીફમાં મૂકે છે. તો અહીંયા ખૂબ સાવધાની રાખવાની છે. પૈસા બચાવવા માટે આપણે આયોજન કરવું પડશે, પહેલેથી નક્કી કરવું પડશે, પગારને દિવસે બચત પહેલાં ભરવી પડશે. ઘણાની પેલી આદત છે શોપિંગ. શોપિંગ રવિવારે શોપિંગ કરવા ન જાય કે રજાના દિવસે વાર તહેવારે શોપિંગ ન કરે તો એનો તહેવાર ન કહેવાય. ને શોપિંગમાં આ જ ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ કે ગૂગલ પે તમને બરબાદ કરે છે.
તો મિત્રો, આને બહુ સમજદારીથી આપણે આપણા જીવનમાં જોડવાનું છે અને પૈસો બચાવતા શીખવાનું છે. ઘણા બધા એવા લોકો છે જે લોકો પોતાના જીવનને ક્યારેય વિચારતા નથી. એવો માણસ પણ ક્યારે બચત ન કરી શકે. અને આની સૌથી મોટી જે વાત છે ને તે છે ઇમરજન્સી તકલીફો જે આવે છે ને તે આકસ્મિક તકલીફો જે આવે જ ને ત્યારે તમે બહુ જ મુશ્કેલીમાં મુકાઈ જાઓ છો. આજના જમાનામાં બીમારી ક્યારે આવે, એક્સિડન્ટ ક્યારે થાય કોઈને ખબર નથી, અને એ આવે છે ત્યારે આપણે બહુ મોટા ખર્ચાઓમાં ઉતરી જઈએ છીએ, અથવા તો પછી એ સમયે ઘરનું સોનું અડધી કિંમતે વેચીએ છીએ, આપનું વાહન અડધી કિંમતે વેચીએ છીએ, આપની પ્રોપર્ટી આપણે અડધી કિંમતે વેચીએ છીએ. માની લો ભાઈ, તમારા ઘરમાં કોઈક વ્યક્તિનો બહુ મોટો એક્સિડન્ટ થયો, તો તાત્કાલિક દસ લાખ વીસ લાખની જરૂર પડે છે, ત્યારે તમે શું કરો છો? ત્યારે આ જ વસ્તુ કરવી પડે છે. અને આ સમયે તમારી પાસે હોય છે શું? કંઈ નહીં. તો હવે જે છે તેને તમે તાત્કાલિક વેચવા જાઓ તો બજારમાં લોકો અડધી કિંમતે કે ભાઈ સાઠ ટકાની કિંમતે માંગીને ઊભા રહે છે અને તમારે વેચવી જ પડે છે. ત્યારે કેટલી મોટી લોસ જાય, તમારી કેટલી મોટી બચત તૂટી જાય, તમને ખ્યાલ આવે છે? તો આનો સૌથી સીધો સાદો રસ્તો છે મેડિક્લેમ. વર્ષમાં એટલું કમાઈ લો અને એક સારો મેડિક્લેમ રાખો, જેથી કરીને તમને રાતોરાત જરૂર પડે તો ક્યાંય પણ તકલીફ ન પડે. અને એક સૌથી ખરાબ આદત છે આજના લોકોની, થઈ જશે, કરી લઈશું, અરે સગવડ થઈ જશે. બચત બિલકુલ નથી કરવી. ને બચત નથી કરતો એ માણસ ક્યારે પૈસા બનાવી જ ન શકે, ભેગા કરી જ ન શકે, સિમ્પલ. કારણ કે આકસ્મિક જે સમસ્યાઓ છે એ તમને તોડી નાખે છે. હવે કોઈ વાર તહેવાર આવ્યો, પહેલાંના જમાનામાં એવો રિવાજ હતો કે ભાઈ દિવાળી આવી, હોળી આવી, કોઈ એવો સારો તહેવાર આવ્યો, કોઈ પ્રસંગ આવ્યો, તો આપણે બધાને ત્યાં કંઈક મીઠાઈ ફરસાણ હાથે વેચતા હતા, આપતા હતા. ત્યારે સોંઘવારી હતી, આવક હતી, એ થઈ ગયું. અત્યારે આપણે દેખાવ માટે આવા ધંધા કરીએ છીએ. આને ત્યાં બોક્સ તો મોકલવું જ પડે, અને ત્યાં તો આપણે આ કામ કરવું જ પડે, આટલું તો આપવું જ પડે, નહીં તો આપની નામના શું રહી, સમાજ શું કહેશે. આની જરૂર નથી. તમે માંગીને લાવીને ખાવ છો અને તમે લાણી કરવા જાઓ છો. તમને ખ્યાલ છે ખરો કે તમારી પાસે પૈસા ક્યાંથી આવે છે? એ ખબર નથી તો તમે પૈસા ક્યાંથી ભેગા કરી શકવાના સાહેબ?
કુબેર ખાલી થઈ જાય. આવા સ્વભાવ હોય ને તો કુબેરનો જે ખજાનો છે ને એ ખાલી થઈ જાય. અને ત્યારે આપણે રડીએ છીએ માથે હાથ દઈને કે ભાઈ ક્યાં ગયું. માણસ મહેનત કરે તો પૈસો આવે, કામ કરે, નોકરી કરે, કોઈ નાનકડો વેપાર કરે જિંદગીમાં તો, પણ નથી કરવું તો પૈસા ક્યાંથી બચે? અને આ જે શોખ છે ને એને પહેલાં મારો, કોઈ જરૂર નથી. કોણ તમારે ત્યાં ક્યારે કેટલી વસ્તુ મૂકી જાય, આપી જાય તેનું જ્ઞાન ધરાવો ને. તમે આ રીતના વેચવા નીકળશો તો કુબેરના ખજાના ખાલી થઈ જાય છે. અને આજના જમાનાનો સૌથી મોટો જે માઇનસ પોઈન્ટ કહીએ ને તે આ જ છે. અને સૌથી પહેલાં જો તમારા ગજવામાં ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ હોય ને તેને બંધ કરો. આ વસ્તુ તમને ક્યાંય ના નહીં રાખશે. એનું કારણ કે તમે હિસાબ જ નથી માંડી શકતા. બજારમાં છો, રસ્તામાં છો, કોઈ શોપિંગ મોલમાં છો, ત્યાં તમે કાર્ડ કાઢીને ઘસી તો નાખો, તમને એવું લાગે કે ભાઈ વસ્તુ મારી થઈ ગઈ, થઈ ગઈ, પણ એની કિંમત કોણ ચૂકવવાનું? તમારે જ ચૂકવવાની છે ને. બેંકમાં જે કંઈ પૈસા હતા એમાંથી એ રકમ ઓછી થઈ ગઈ, તો એનું જ્ઞાન જો તમને નથી તો તમે કઈ રીતે આ પૈસા બચાવી શકશો, ભેગા કરી શકશો અને તમારા જીવનને સ્થિર કરી શકશો? લોન ન લો, લોન લેવાય જ નહીં. લોન લો છો પછી તમે એને ભરવાની તાકાત તો ધરાવો. મને છે ને, મને મારા ફાધરે એક બહુ સરસ સલાહ આપેલી. હું જુવાન હતો તે સમયમાં. મારા ફાધરે કીધેલું કે ભાઈ તારે દેવું કરવું હોય ને તો તારી પાસે જેટલી પ્રોપર્ટી છે ને એની પચાસ ટકા દેવું કરાય. કોઈ આર્થિક જોખમ કરવું, ધંધો કરવો હોય, પૈસા રોકવા છે તો એમાં પણ તારે તારી પ્રોપર્ટી જોવાની અને એનાથી અડધું, ભાઈ તારી પાસે બે કરોડની પ્રોપર્ટી છે તો એક કરોડનું દેવું કર, એક કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કર, એક કરોડ રૂપિયાથી ધંધો કર. કારણ કે એ કદાચ તું એમાં ખોટ કરે, પૈસા તારા ચાલ્યા જાય તો તારી પાસે બે કરોડની પ્રોપર્ટી છે તો વેચીને તું અડધું ભરી શકશે અને અડધા પૈસામાંથી તારું જીવન પાછું નવેસરથી શરૂ કરી શકશે. પણ મેં કહ્યું પપ્પા આ ન હોય તો? તો મારા ફાધરે મને કીધેલું કે બેટા જો આ ન હોય ને તો એટલો ઇન્સ્યોરન્સ હોવો જરૂરી, વીમો. બે કરોડનો વીમો ઉતરાવો, બે કરોડનું પ્રીમિયમ ભરવાની તાકાત રાખો અને પછી એક કરોડનું જોખમ કરો. કદાચ તમને કંઈ થાય તો બે કરોડ આવે, એમાં એક કરોડ તમારા જે દેવાના છે તે ભરાય ને એક કરોડનું ફંડ તમારા ફેમિલીને તારી જાય.
તો આજે છે ને આ વડવાઓ બહુ ચોક્કસ હતા. એ લોકો પહેલાં પૈસા ભેગા કરતા ને પછી વાપરતા. આપણે આપણે પહેલાં લોન લઈ આવીએ છીએ, ક્રેડિટ કાર્ડ લઈ આવીએ, ડેબિટ કાર્ડ લઈ આવીએ ને પૂરું કરીએ છીએ. ડેબિટ કાર્ડ તો હજુ કંઈક ઠીક કે ભાઈ આપણે હોય તો આપણે વાપરીએ, પણ ક્રેડિટ કાર્ડમાં તો આપણે ઊંધા જ વળી જઈએ. સાઠ સાઠ ટકા ઉપરનું વ્યાજ પડે છે વાર્ષિક, આપણે ખબર જ નથી. અને પેનલ્ટી તો ક્યાં કઈ બેંક કેટલી લગાવે છે કોઈને જ્ઞાન જ નથી. આજે તમારો પાંચસો રૂપિયાનો ચેક રિટર્ન થાય કે પાંચ લાખનો રિટર્ન થાય, પાંચસોથી હજાર રૂપિયા પેનલ્ટી છે. હવે પાંચસો રૂપિયાનો ચેક રિટર્ન થાય ને પાંચસો રૂપિયા પેનલ્ટી લાગે તો કેટલું નુકસાન થયું? તો મિત્રો, આજે પૈસા ભેગા ન થવાના કારણો મેં તમને જણાવ્યા છે. આની પર ધ્યાન આપજો, ફોકસ કરજો ને આ બધી આદતો જો જીવનમાં હોય તો એને કાઢી નાખો. દેખાવ કરવાની જરૂરિયાત નથી, ઉધાર લાવીને વાપરવાની જરૂરિયાત નથી. ચોક્કસ આવી નાની નાની આદતોને સુધારશો. આ ડેબિટ ક્રેડિટમાંથી બહાર નીકળી જાઓ, ગૂગલ પે બંધ કરો, કેશથી કામ કરો. કેશમાં તમને ફાયદો મેં કીધો તે થશે. તમારી લિમિટ તમને બતાવી દેશે ત્યાં જ, શોપિંગ મોલમાં, દુકાનમાં, થિયેટરમાં કે પિકનિકના સ્પોટ પર, કે હવે પૈસા પૂરા થવા આવ્યા છે, આપણે અહીંયા અટકવાનું છે. પેલામાં કોઈ લિમિટ આવતી નથી. તો અત્યારે આ જે દુનિયાની જે રીત છે ને એ કોઈક જગ્યા પર ફાયદાકારક છે, પણ લગભગ લગભગ આપણા માટે નુકસાન કરતા સાબિત થઈ રહેલી છે. અને જે વડવાઓ જીતતા હતા એ આના કારણે જ જીતતા હતા. અને ચોક્કસ તમને કહું છું કે જો નાની બચત કરવાની આદત નાખશો, આ ખોટી આદતોથી દૂર થશો, તો ચોક્કસ તમે જીવનમાં પૈસા બચાવી શકશો. અને મિત્રો, આપણી પાસે જે છે ને તે જ આપણે બતાવવાનું છે. વધારાનો શોઅપ તમને જીવનમાં લઈને ડૂબી જશે, તો આનું ધ્યાન અવશ્ય રાખજો. ઘરના બચ્ચાઓ પર બી કંટ્રોલ કરો, ખોટા ખર્ચાથી એ લોકોને દૂર રાખો, નહીં તો એ લોકો તમારી મિલકત ક્યારે પૂરી કરશે તમને ખબર નહીં પડે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.